ગુજરાતનું સૌથી મોટું ઐતિહાસિક સંત સંમેલન ખોરજમાં Gujarat First દ્વારા ભવ્યાતિ ભવ્ય સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. દેશ અને રાજ્યના પૂજનીય સાધુ સંતો વિશેષ ઉપસ્થિત રહ્યા. સાધુ સંતો, મહામંડલેશ્વર અને એમએલએ, એમપી પણ ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ સંત સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. સંત સંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નિવેદન આપ્યું કે પ્રાણ પ્રતિષ્ઠાના પાવન પ્રસંગે માતાજીના આશીર્વાદ સૌને પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના કરું છું. પીએમએ જે પ્રમાણે સંસ્કૃતિને ઉજાગર કરવાનું કામ કર્યું, આપણે સૌ પીએમને સાથ અને સહકાર આપી વિરાસત જાળવી રાખીએ.
આયોજિત આ સાધુ સંત સંમેલન કે જે પહેલી વખત કોઈ મીડિયા દ્વારા પ્રયોગ કરવામાં આવ્યો હોય.
ખૂબ સુંદર અને ભવ્ય અને દિવ્ય Gujarat First દ્વારા આવું એક સંત સંમેલન અને સનાતન ધર્મની પરંપરા પ્રમાણે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ને આટલી બધા સંતો અને આટલા બધા ભક્તોની ઉપસ્થિતિમાં અને વિશેષમાં માનનીય મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં આવું સુંદર એક આયોજન કર્યું છે. ખૂબ ખૂબ અભિનંદન ને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ અને સદાયને માટે આવા સેવાના કાર્ય એમના હસ્તે પ્રભુ કરાવતા એવી મંગલ કામનાને પ્રાર્થના કરીએ છીએ.
મહંતજી, બીજો સવાલ એ કે રામ રાજ્ય, આ વખતની રામનવમી અત્યાધુનિક રહી અને એ જ રીતે આપણે સનાતન ધર્મની વાત કરીએ તો સનાતન ધર્મના વિકાસ વિશે શું કહેશો?
જેવી રીતે કે સનાતન ધર્મનો જે અત્યારના સમયમાં જે વિકાસ થઈ રહ્યો છે, આપ સૌ જોઈ રહ્યા છો, નિહાળી રહ્યા છો અને આનાથી બી વધુ સરસ થશે. આપણા છે ને આપણાને આપણે જ સાચવવા પડતા હોય છે. આપણે એનું ધ્યાન આપી અને કાર્યમાં રથમાં લાગી જવું જોઈએ.
એક છેલ્લો સવાલ, 7 મેના રોજ ગુજરાતમાં મતદાન થવાનું છે તો મતદાન માટેની એક અપીલ થઈ જાય આપના તરફથી.
બસ, આપણે સૌએ મતદાન એ બહુ મોટું આપણા માટેનું એક યોગદાન છે. આપણે સૌએ મતદાન કરવું જોઈએ અને જોઈ વિચારી પરંપરાની અનુસરીને આપણે એ મતદાન કરી અને સૌએ આપણે બધાએ મતદાન કરવા જવું જોઈએ.
આભાર મહંતજી. તો જગન્નાથ મંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજે પણ કહ્યું છે કે Gujarat First દ્વારા આયોજિત આ સંત સંમેલન મીડિયા ઇતિહાસમાં ન થયો હોય તેવો આ પ્રયોગ ખૂબ જ સરાહનીય તેઓએ ગણાવ્યો છે અને તેની સાથોસાથ મતદાન કરવાની અપીલ પણ કરી.
ગરવી ગુજરાતમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.